Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું એક વાટકી ઘઉંના લોટમાંથી એકદમ સરસ મજાનો ટેસ્ટી અને ચટપટો નવો નાસ્તો બનાવવાના છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈએ આપણી રેસીપી. સૌપ્રથમ આપણે એક પેન મૂકવાનું છે, તેમાં આપણે 1થી 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈ. તેલ આવી જાય એટલે આપણે 1 ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. 1 ચમચી જેટલું જીરું એડ કરી દઈ. અહીંયા મેં 2 કલરના લીલા મરચાં લીધેલા છે, રેડ અને ગ્રીન, તે પણ આપણે 1 ચમચી જેટલા લેવાના છે. 1 ચમચી આદુનું છીણ લેવાનું છે. 1 ચમચી સફેદ તલ લેવાના છે. અને પેલા બધું સરસ રીતે આપણે વઘારને સાતડી લેવાનો છે. તેની સુગંધ આવવા લાગે પછી આપણે તેમાં બીજું ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાના છે. હવે તેમાં આપણે 1 વાટકી બાફેલા બટેકાનો માવો લીધેલો છે, તે આપણે એડ કરી દઈ. તમે કાચા બટેકાને ખમણીને પણ લઈ શકો છો. અત્યારે મેં બાફેલા બટેકાનો માવો લીધેલો છે. આ બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે તેમાં આપણે મસાલા કરી દઈ. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈ. 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. 5 ચમચી જેટલો ચાટ મસાલો છે તે એડ કરી દઈ અને હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈ. આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી તમને કેવી લાગે છે તે પણ તમે જણાવજો. આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે અડધા કપ જેટલું પાણી એડ કરવાનું છે અને સરસ રીતે આપણે મિક્સ કરીને ઉકળવા દેશું. આ ખૂબ ઝડપથી નાસ્તો તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો સરસ રીતે ઉકળી ગયું છે. હવે તેમાં આપણે 1 કપ જેટલો ઘઉંનો રેગ્યુલર લોટ છે તે એડ કરી દઈ. સરસ રીતે મિક્સ કરવાનું છે. ગાંઠા ન પડે તેનું ખાસ ધ્યાન રાખજો. તમે અહીંયા મલ્ટીગ્રેન આટા આવે છે તે પણ તમે આમાં લઈ શકો છો. અત્યારે હું ઘઉંનો રેગ્યુલર લોટ છે રોટલી માટેનો તે એડ કરી રહી છું. હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને સરસ રીતે પહેલાં બધું મિક્સ કરી દેશું.
હવે તમે જોઈ શકો છો, સરસ મજાનું મિક્સ પણ થઈ ગયું છે અને મેં એક બાઉલમાં ટ્રાન્સફર કરીને ઠંડુ પણ કરી લીધેલું છે. હવે તેમાં આપણે 2 ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ અને હવે બધું સરસ રીતે હાથેથી મિક્સ કરી દેવાનું છે. બસ આવું જ રાખવાનું છે. હવે તેમાંથી એક નાનો એવો લુવો લેવાનો છે. તમે જોઈ શકો છો, હાથમાં ક્યાંય પણ ચોટતું નથી અને સરસ મજાનો આવી રીતના ટીકીનો શેપ આપી દેવાનો છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે મેં બધી ટીકી તૈયાર કરીને રાખેલી છે. હવે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે તેને તળી લેવાના છે. હવે મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને સરસ રીતે થવા દેવાની છે. હવે તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને રાખવાની છે. તમે અહીંયા કોઈ પણ વેજીટેબલનો પણ ઉપયોગ કરી શકો છો. અત્યારે શિયાળો છે એટલે બધા સરસ રીતે શાકભાજી આવતા હશે, તો તમે આમાં કોઈ પણ શાકભાજી ઉમેરી શકો છો. તમે જોઈ શકો છો, તેનો કલર એકદમ બદલાઈ ગયો છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. બસ આવા જ રાખવાના છે. હવે તેને આપણે પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે આપણે બધી ટીકી તળી લેવાની છે. હવે આ ગરમા ગરમ નાસ્તાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તો છે ને એકદમ સરસ મજાની ઘઉંમાંથી બનતી એકદમ રેસીપી. હવે એને મેં ટમેટા સોસ સાથે સર્વ કરી છે. તમે કોઈ પણ ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.